નમસ્કાર મિત્રો, આ સરસ મજાનું જે ઝાડ છે એના વિશેની આજે તમને વાત કરવી છે. મિત્રો, આ જે સરસ મજાનું આપ ઝાડ જોઈ રહ્યા છો એ સોમરાનું ઝાડ કહેવામાં આવે છે. અને આ જે ઝાડ છે એને એવું કહેવામાં આવતું હતું કે આના જે ઝાડ છે એની થડ ઉપર કાંટા બેસે છે અને કાંટા જેવું હોય છે, અને એને જો કાપવામાં આવે તો આવું લાલ કલરનું નીકળે અને એને ખવાય પણ ખરું. ખવાય ને? હા, અને ખાઈએ તો આપણું મોં જે છે એનું જે જીભ હોય એની અંદર જે કલર હોય છે એ લાલ કલરનો થઈ જતો હોય છે. બતાવો છે.
પોન જેવો કલર આવે.
હા, જો આ કટિંગ કર્યા પછી ચંદન જેવું નીકળે અંદરથી, પણ આ ચંદન નથી ખરેખર, આ સોમરાનું ઝાડ છે. અને એનું થડ છે ને સરસ મજાનું થાય છે, અને આના જે થડ ઉપર છે ને એ આવું કાંટા જેવું બેસતું હોય છે અને આના કાંટા ખવાતા હોય છે એવું કહેવાય. પહેલાંના જમાનામાં ખાતા હતા એવું કહેવાય છે. માઉથ ફ્રેશનરનું આ જે કામ છે એ આ જે, હા, ખવાય ને, જો આ કાંટા આવી રીતના થતા હોય છે ઉપર અને અને ખવાતા હોય છે.
પ્રોપર ખવાય. હમ ખવાય.
તો મિત્રો, ઘણા બધા જે ઝાડ છે એ અત્યારે લુપ્ત થઈ રહ્યા હોય છે.
પેલા લોકો પોન નતા ખાતા, આ ખાતા હતા.
પહેલાં પોણ નહોતા ખાતા, એની જગ્યાએ આ ખાતા હતા.
ના ખાતા હતા.
એટલે આ એવું કહેવાય છે કે જે મોંમાંથી કોઈ વસ્તુ ખાધી હોય, ધારો કે લસણ કે ડુંગળી કે એવું ખાધું હોય તમે, અને જ્યારે એની અંદરથી સ્મેલ આવતી હોય ત્યારે આ જે ઝાડ છે એના જે કાંટા છે એ અને ગુંદીનું ગુંદીનું છોડ્યું, બરાબર ને?
હમ ગુંદું સોળ્યું, બે મિક્સ કરવું પડે.
ગુંદીનું છોડ્યું જે છે, શું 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 મિક્સ કરવાનું?
ગુંદો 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 એનું સોળું અને આ સાંભળાનો કોટો, એ બે મિક્સ કરીને ખાવાનું.
ગુંદો અને ગુંદીનું છોડું અને આનો સોમરાનો કોટો, આ બે મિક્સ કરી ખાવાનું સરસ લાગે. ટેસ્ટ કેવો આવે? સરસ આવે.
બે હા, કલર આવે મોઢામાં પોન જેવો.
હમ મોઢામાં, હા, પાન જેવો કલર આવે.
હા.
હા, એટલે આ એનો મુખ્ય ઉદ્દેશ હતો. મિત્રો, ઘણા બધા વૃક્ષો છે એ લુપ્ત થઈ જતા હોય છે, જેમાંનું આ એક ઝાડ છે જે અત્યારે જોવા મળતું નથી ખાસ. અહીંયા અમે છોડ રોપવા માટે આવ્યા હતા અને આ ઝાડ જોયું તો મને થયું લાવો તમારી સાથે પણ આ જે ઝાડ છે સરસ મજાનું એની માહિતી તમારી સાથે શેર કરું. તો મિત્રો, ચારે બાજુથી ફાલે છે. અત્યારે પાનખર ઋતુ ચાલી રહી છે એટલે ઝાડ ઉપર પાન હોતા નથી. આ જે છોડ છે એને પાનખર ઋતુ પણ અસર કરે છે, માટે મિત્રો આના પરથી પાન ખરી ગયા છે. અને આવું સરસ મજાનું જે ઝાડ છે જે લુપ્ત થઈ રહ્યું છે એ જો ઉગાડવામાં આવે તો જે આપણી જૂની સંસ્કૃતિ છે એ જળવાઈ રહે. અને અત્યારે ખરેખર જે આપણે સેન્ટર ફ્રેશને બધી ચિંગમો ને બધું ખાતા હોઈએ છીએ એની સરખા જગ્યાએ જો આપણે આ વસ્તુ ખાવામાં આવે તો ઘણું સારું હોય છે. તો મિત્રો, આ સરસ મજાનું ઝાડ છે, સોમરો કહેવામાં આવે છે, અને આ સરસ રીતે ડેવલપ થતું અને ફાસ્ટ ગ્રોઈંગ ટ્રી છે. તો તમે કોઈ એવી જગ્યા હોય આવી ચારે બાજુ ફાલા ફાલી શકે એવું ઝાડ હોય તો એ જગ્યાએ તમે આને વાવી શકો છો.